આજે થેલીદોડની રમત રમવાની છે, તો આપણે કવિશ અને કર્મનું બંનેનું એક એક થેલી આપી દીધી છે અને એ પહેરીને બેસી ગયા. હવે અહીંયા ખંજરી વાગશે એટલે એને કૂદકા મારતા મારતા અહીંયા સુધી આવશે અને જે પ્રથમ આવશે એ વિનર. ચલો, સ્ટાર્ટ. વેરી ગુડ, સરસ. ચલો, કોણ જીતી ગયું ભાઈ? કવિશભાઈ. હવે કવિશ અને કર્મની જેમ આશિયા અને દ્વિજા રમતની શરૂઆત કરશે. ચલો, વેરી ગુડ, સરસ. કોણ જીતી ગયું? આશિયાબેન.
બીજા થોડું.